Hello friends, welcome to Current with Kishan sir. બે દિવસ પહેલા મેં એક લેક્ચર લીધો હતો GI tag બે હજાર ચોવીસ, જેની કોમેન્ટની અંદર ભરી ભરીને બધાએ કોમેન્ટ કરી છે કે સર, ગુજરાતનું સ્પેશિયલ જીઆઈ ટેગનો વિડીયો લાવો. અમારા સિલેબસની અંદર તો એવું સ્પેસિફિક લખેલું છે કે ગુજરાતના જીઆઈ ટેગ સંબંધિત બાબતો. તો આજના લેક્ચરની અંદર સ્પેસિફિક ગુજરાતના જીઆઈ ટેગની વાત કરીશું. હું મજબૂર થઈ ગયો છું આ વિડીયો લાવવા માટે, તમારી એટલી બધી કોમેન્ટ્સ આવી છે. તો આજના લેક્ચરમાં ટોટલ તમને ખબર હોય તો ગુજરાતની અંદર વન નાઇન નાઇન્ટીન ઓગણીસ જીઆઈ ટેગ છે, જેમાં રિસેન્ટલી ત્રણ દિવસ પહેલા, આજે વિડીયો બનાવું છું એના ત્રણ દિવસ પહેલા જ ગુજરાતને એક નવું જીઆઈ ટેગ મળ્યું છે. બધાને ખબર જ છે, કચ્છની દેશી ખારેક. તો કચ્છની દેશી ખારેકને રિસેન્ટલી ત્રણ દિવસ પહેલા જ જીઆઈ ટેગ આપવામાં આવ્યું છે. તો એ પણ મેં આ લેક્ચરની અંદર કવર કર્યું છે. તો યાદ રાખજો, આ કદાચ ગુજરાત આ યુટ્યુબની અંદર પહેલો એવો વિડીયો હશે જેમાં ગુજરાતના બધા જ ઓગણીસ, મેં એવા અમુક એવા વિડીયો પણ જોયા જેની અંદર કોઈકે કીધું છે કે ગુજરાતના અગિયાર જીઆઈ ટેગ છે, કોઈકે કીધું છે ગુજરાતના પંદર કે ચૌદ જીઆઈ ટેગ છે. ગુજરાતના એજ ઓફ નાવ જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારે ગુજરાતના ઓગણીસ જીઆઈ ટેગ છે. કેટલા? One nine nineteen G I tag છે, જે આજના લેક્ચરની અંદર ડિસ્કસ કરીશું. બીજી વસ્તુ કે આની પીડીએફ છે એ આપણી એપ્લિકેશનની અંદર અપલોડ કરી દેવામાં આવી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો ઇઝીલી. સિમ્પલી તમે આપણી એપ્લિકેશન ઓપન કરશો, અહીંયા થ્રી ડોટ ઉપર જશો, અહીંયા ફ્રી મટીરિયલ કરીને તમને એક સેક્શન જોવા મળશે, એના ઉપર ક્લિક કરશો, એમાં તમને અહીંયા જોવા મળશે સ્માર્ટ કરંટ અફેર્સ. તો આ ફોલ્ડરની અંદર તમને મેં જેટલા પણ પાસ્ટની અંદર જેટલા પણ વિડીયો લીધા છે કરંટ અફેર્સના, કરંટ ટોપિકના, મંથલી કરંટ અફેર્સના, જીકેના વિડીયો, આ બધી પીડીએફ તમને અહીંયા મળી જશે ફ્રી ઓફ કોસ્ટ. ત્યાંથી તમે ઇઝીલી ડાઉનલોડ કરી શકો છો. સાથે સાથે તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય અને તમારે વિડીયોઝ જોવા હોય કોઈ પણ સબ્જેક્ટના, તો આ વિડીયો સેક્શનની અંદર આવીને તમે વિડીયોઝ પણ ફ્રીમાં જોઈ શકો છો. કોઈ ચાર્જ નથી વિડીયો જોવાનો, તો એ પણ અહીંયા વિડીયોઝ તમને જોવા મળશે. ઓકે, તો સૌથી પહેલા તો જીઆઈ ટેગ શું છે એ સમજી લઈએ. જો કે મેં લાસ્ટ લેક્ચરની અંદર સમજાવ્યું હતું, પરંતુ હવે મને એવું થયું છે કે ભાઈ જીઆઈ ટેગ ઉપર તો આપણે ડીપમાં ડેડિકેટેડ અને ઇવન ગુજરાતનું સ્પેસિફિક જીઆઈ ટેગનો વિડીયો લાવવો જ પડશે, લાવવો જ પડશે અને લાવવો જ પડશે. તો યસ, આવી ગયો છે. તો સૌથી પહેલા સમજીએ કે ભાઈ જીઆઈ ટેગ એટલે શું? તો એનું ફૂલ ફોર્મ છે જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન. પેરિસ કન્વેન્શન અંતર્ગત આ આપવામાં આવે છે. એ સમયે આખું નામ કહું તો Paris Convention for the Protection of Industrial Property. એટલે કે જે પણ પ્રોપર્ટી છે, ઇન્ડસ્ટ્રીયલ પ્રોપર્ટીમાં જો ખેતી આવી જાય, મેન્યુફેક્ચરિંગ આવી જાય, પછી હસ્તકલા આવી જાય, ઘણી બધી પ્રોડક્ટ આવી જાય. તો કોપીરાઇટ જેવું તમે કહી શકો છો કે કોઈ સ્પેસિફિક જગ્યાની કોઈ એવી સ્પેસિફિક વસ્તુ જે ત્યાંની બહુ ફેમસ હોય તો એને એ જીઆઈ ટેગ આપવામાં આવે છે, જેનાથી એને આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પણ નામના મળે. તો આ એનો મેન હેતુ હોય છે.
નેક્સ્ટ વાત કરીએ કે આ જે કાયદો છે જીઆઈ ટેગ લાવવાનો કાયદો એ ઓગણીસો ને નવ્વાણું ની અંદર પસાર થઈ ગયો હતો, પરંતુ લાગુ ક્યારે થયો? તો સપ્ટેમ્બર બે હજાર ત્રણ થી એ લાગુ થયો હતો. કોઈ પણ પ્રોડક્ટને જીઆઈ ટેગ આપવામાં આવે છે તો એ કેટલા વર્ષ સુધી વેલિડ હોય છે? તો દસ વર્ષ સુધી વેલિડ હોય છે. એના પછી એને ફરીથી એપ્લાય કરવામાં આવે છે અને ફરીથી જીઆઈ ટેગ લેવાવો પડે છે. તો દસ વર્ષ સુધી કોઈ પણ પ્રોડક્ટને જીઆઈ ટેગ મળે છે, પછી ફરીથી એપ્લાય કરવું પડે છે, કારણ કે પોસિબિલિટી છે કે ભાઈ દસ વર્ષ પછી કદાચ એની નામના ત્યાં ના પણ હોય, એ વસ્તુ લુપ્ત પણ થઈ ગઈ હોય. જેમ કે આ આ એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે ભાઈ કચ્છની જે હસ્તકલા છે એને જીઆઈ ટેગ મળ્યો છે, પરંતુ માની લો કે કાલ ઉઠીને કચ્છની, ભગવાન ના કરે, કચ્છની જે હસ્તકલા છે એ લુપ્ત થઈ ગઈ, તો એવું પણ હોઈ શકે છે ને કે દસ વર્ષ પછી એવું પણ થઈ શકે છે. તો કોઈ પણ પ્રોડક્ટને જીઆઈ ટેગ આપવામાં આવે છે તો એ દસ વર્ષ સુધી વેલિડ હોય છે, દસ વર્ષ પછી એને ફરીથી એપ્લાય કરવામાં આવે છે. ભારતમાં જીઆઈ ટેગની ફાળવણી ભારતના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળના ઔદ્યોગિક નીતિ અને પ્રોત્સાહન વિભાગની Office of the Controller General of Patents, Designs and Trademark આના દ્વારા જીઆઈ ટેગ આપવામાં આવે છે. ભારતની અંદર આ જીઆઈ ટેગ માટેનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો તામિલનાડુના ચેન્નઈની અંદર આવેલું છે. અને એક્ઝામની અંદર પૂછાય કે ભાઈ ભારતનો પ્રથમ જીઆઈ ટેગ કયો હતો? તો આન્સર શું આવશે? દાર્જિલિંગની ચા, જેને બે હજાર ચાર પાંચની અંદર જીઆઈ ટેગ આપવામાં આવ્યો હતો. ક્લિયર? ચલો હવે આપણે વાત કરીશું ગુજરાતના જીઆઈ ટેગ. તો મેં સિમ્પલ તમારા માટે એક સરસ મજાનું કોષ્ટક બનાવ્યું છે, એ કોષ્ટક દ્વારા જ આપણે સમજી લઈશું. વધારે બહુ એટલું બધું ઊંડાણમાં જવાની જરૂર નથી, જસ્ટ બધી વસ્તુ તમને ખબર જ છે. જો ગુજરાતનું શું ફેમસ છે, કઈ જગ્યાનું શું ફેમસ છે, બધું આપણને ખબર છે. ઓકે, તો સૌથી પહેલા વાત કરીએ ખંભાતનું અકીક. હવે ખંભાતનું અકીક એની થોડી વાત કરી લઈએ તો રાજપીપળાની ટેકરીઓ તમને જોવા મળશે, મતલબ કે જે સાતપુડાની ટેકરીઓ છે ને, જો આપણે નકશાની વાત કરીએ તો મેં ઓલરેડી ગુજરાતની જીઓગ્રાફી ભણાવેલી છે. તો જે સાપુતારા નથી વાત કરતો, સાતપુડા, તો જે સાતપુડાની ટેકરીઓ જ્યારે ગુજરાતની અંદર એન્ટર થાય છે તો એને રાજપીપળાની ટેકરીઓ કહેવામાં આવે છે અને રાજપીપળાની ટેકરીઓમાંથી ભરી ભરીને અકીક મળી આવે છે. પરંતુ અકીકનું પોલીસ કામ ક્યાં થાય છે? તો ખંભાત અને જામનગરમાં થાય છે. એમાં ખંભાત એ મુખ્ય છે. તો ખંભાતની અંદરથી અકીક મળી નથી આવતું, મળી ક્યાંથી આવે છે? રાજપીપળાની ટેકરીઓમાંથી મળી આવે છે. પરંતુ એનું પોલીસ કામ ક્યાં થાય છે? ખંભાતની અંદર થાય છે. તો ખંભાતનું અકીક કામ અને ખંભાતના અકીક કામમાંથી બનેલી બધી જુદી જુદી વસ્તુઓ તમે અહીંયા જોઈ શકો છો. આ ટાઈપની વસ્તુઓ બનાવવામાં આવે છે, જેને આપણે ટૂંકમાં નંગ કહીએ છીએ. જે તલવારને જે ઉપર મ્યાન હોય છે એ મ્યાન ઉપર પણ એને ડેકોરેટ કરવા માટે આ ટાઈપના અકીક લગાવવામાં આવે છે. વીંટીની અંદર પણ ઘણા બધા લોકો પહેરે છે, હારની અંદર પણ અકીક આવે છે. તો ઘણા બધા ટાઈપના અકીક આવે છે. તો એ ખંભાતના અકીક છે એને જીઆઈ ટેગ મળેલો છે. ખંભાત ક્યાં આવેલું છે? તો આણંદ જિલ્લામાં આવેલું છે અને આ વન ટાઈપ ઓફ છે હસ્તકળા છે. અને મેં વાત કરી એમ રાજપીપળાની ટેકરીઓમાંથી મળી આવતા અકીકનું પોલીસ કામ ખંભાતની અંદર થાય છે. હવે જો આ ખંભાતના અકીક છે ને એને જ કહેવામાં આવે છે એગેટ ઓફ કેમ્બે. જે અકીક છે એને જ કહેવામાં આવે છે એગેટ. તો એગેટ ઓફ કેમ્બે એનો જે લોગો છે એને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો ખંભાતનું અકીક પ્લસ તમે એવું કહી શકો કે ભાઈ ખંભાતના અકીકનો લોગો, એટલે કે અહીંયા સ્પેસિફિક અકીકની વાત નથી થતી, વાત થાય છે અકીકમાંથી બનાવેલી વસ્તુઓની. એને જીઆઈ ટેગ મળ્યો છે, અકીકને નથી મળ્યો. ખંભાતની અંદર જે અકીકમાંથી જે વસ્તુઓ બનાવવામાં આવે છે, ચીજ વસ્તુઓ બનાવવામાં આવે છે, તો એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. તો એ અને એને લોગો, જો આ બંને વસ્તુ એક જ છે. ઓકે, આ ગુજરાતીમાં લખ્યું છે, અહીંયા ઇંગ્લિશમાં લખેલું છે, એટલા માટે મેં બંને લખ્યું, કારણ કે એક્ઝામની અંદર કદાચ એગેટ્સ ઓફ કેમ્બે લખેલું હોય તો એનો મતલબ આ જ કાઢવાનો ભાઈ ખંભાતના અકીકથી બનેલી વસ્તુઓની વાત થઈ રહી છે. તો એના લોગાને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો જિલ્લો તો આણંદ જ આવશે. આ પણ એક શું છે? હસ્તકલા છે. એના પછી નેક્સ્ટ આવે છે ભાલિયા ગૌ. તો ભાલિયા ગૌ ક્યાંના? તો અમદાવાદની અંદર. તો અમદાવાદનો જે દક્ષિણતમ ભાગ છે જેને ભાલ પ્રદેશ કહેવામાં આવે છે અને એ ભાલ પ્રદેશની અંદર ભાલિયા ગૌ થાય છે, તો એને પણ જીઆઈ ટેગ મળેલો છે. કેટેગરી કઈ આવશે? ખેતી આવશે. એના પછી બધાને ખબર જ છે કેસર કેરી. તો કેસર કેરી માટે શું કયું કયું શહેર જાણીતું છે? તો ગીર સોમનાથનું જે તલાલા છે એ કેસર કેરી માટે જાણીતું છે. તો ગીર સોમનાથનું જે તલાલા છે, આ તલાલાની જે કેસર કેરી છે એને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો એ પણ શેની અંદર આવશે? ખેતીની અંદર આવશે. એના પછી નેક્સ્ટ છે જામનગરી બાંધણી. ઓકે, જામનગરની બાંધણી, તો જિલ્લો આવશે જામનગર અને આ શું છે? હસ્તકળા છે, એને પણ જીઆઈ ટેગ મળેલો છે. બાજુમાં મેં ઇમેજીસ પણ મૂકેલી છે. ઓકે, આ સરસ મજાની કેસર કેરી છે, આ જામનગરની બાંધણી છે, આ ભાલિયા ગૌ છે અને આ અકીકથી બનેલી વસ્તુઓ છે. તો I hope so પહેલી પાંચ જે જીઆઈ ટેગ છે તમને ખ્યાલ આવી ગયો હશે. ખંભાતનું અકીક અને એનો લોગો, પછી ભાલિયા ગૌ, કેસર કેરી અને જામનગરી બાંધણી, એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. એના પછી નેક્સ્ટ આવે છે છઠ્ઠા નંબરે કચ્છની સાલ. તો જે કચ્છની સાલ છે એ તમે જોઈ શકો છો, આ છે કચ્છની સાલ, તો એને પણ જીઆઈ ટેગ મળેલો છે. ભુજથી તમે એક કે બે કિલોમીટરના અંતરે તમને ભુજોડી કરીને એક ગામ જોવા મળશે અને ત્યાંનું જે કહેવાય કે જે ભરતકામ છે એ જોરદાર છે. હું રિસેન્ટલી હમણાં કચ્છ વિઝિટમાં ગયો તો આ ભુજોડી ગામની અંદર ગયો હતો. એકચ્યુઅલી મારું ભુજોડી ગામની અંદર વિઝિટ નહોતું, પરંતુ વંદે માતરમ મેમોરિયલ જોવાનું વિઝિટ હતું. તો વંદે માતરમ મેમોરિયલ તમે જાઓ ને તો રસ્તામાં ભુજોડી ગામથી જ જવું પડે એ નક્કી છે. મતલબ કે ભુજોડી ગામની અંદર જ એ વંદે માતરમ મેમોરિયલ બનેલું છે. ત્યાં રાત્રે સરસ મજાનો શો થાય છે. ત્યાં આપણી જે સંસદ છે, પાર્લામેન્ટ છે, એ બનાવવામાં આવી છે અને એના ઉપર લેઝર શો થાય છે. તો તમે કદાચ ભુજની અંદર જાઓ તો ભુજથી તમે બે કે ત્રણ કિલોમીટરના અંતરે અંજાર બાજુ જાઓ, અંજાર બાજુ જાઓ તો રસ્તામાં તમને ખાંચો પડશે, તો એ ખાંચામાં તમે જશો તો ત્યાં તમને પહેલા ગામ આવશે ભુજોડી ગામ, અને ત્યાંની હસ્તકલા જોરદાર છે. ઓકે, અને જો તમારે વંદે માતરમ મેમોરિયલ જવું હોય તો એ રસ્તો એ જ છે, વચ્ચે ભુજોડી ગામ આવે, ઇવન ભુજોડી ગામની અંદર જ એ વંદે માતરમ મેમોરિયલ છે. તો કોઈક વખત હવે ભુજ જાઓ તો ખાસ કરીને આ ગામની વિઝિટ કરજો.
એના પછી નેક્સ્ટ છે કચ્છનું ભરતકામ. તો કચ્છનું ભરતકામ છે જે કચ્છ આવશે. ઓકે, હસ્તકળા છે તો એને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો કચ્છની શાલ અને કચ્છનું ભરતકામ જેને જીઆઈ ટેગ મળેલો છે. એના પછી જે કચ્છના ભરતકામનો લોગો છે એને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો આ બધું તો કચ્છ જ આવશે, અહીંયા શું આવશે? હસ્તકલા આવશે. તો કચ્છની શાલ, કચ્છનું ભરતકામ અને કચ્છના ભરતકામનો લોગો એને પણ જીઆઈ ટેગ મળેલો છે. એના પછી નેક્સ્ટ છે ભાઈ પાટણના પટોળા. તો પાટણના પટોળા બધાને ખબર જ છે, બંને બાજુ પહેરી શકાય. તો ડીપમાં આપણે હિસ્ટ્રીની અંદર વાત કરેલી છે. તો પાટણના પટોળા, જિલ્લો આવશે પાટણ અને શું છે? હસ્તકળા છે. તો એ તમે જોઈ શકો છો, આ છે પાટણના પટોળા. તો આ છે પાટણના પટોળા, આ છે કચ્છનું ભરતકામ, આ છે કચ્છની શાલ. એના પછી નેક્સ્ટ છે મારા ગામનું પ્રિન્ટિંગ બ્લોક. તો મારું ગામ છે પેથાપુર. ઓકે, હું પેથાપુર ગામનો રહેવાસી છું, પરંતુ અત્યારે પેથાપુરમાં નથી રહેતો, હું અત્યારે ગાંધીનગરમાં રહું છું, પરંતુ મારું ગામ છે પેથાપુર. અને આ પેથાપુર ગામનું પ્રિન્ટિંગ બ્લોક છે, જે કહેવાય છે કે સાડીઓ પર જે ડિઝાઇન પાડવા માટેનું જે બ્લોક છે, ઓકે, એના માટે વખણાય છે પેથાપુર. જિલ્લો કયો આવશે? તો ગાંધીનગર જ આવશે, કારણ કે ગાંધીનગરથી એકાદ કિલોમીટર દૂર છે મારું પેથાપુર. ઓકે, શેની અંદર આવશે? તો મેન્યુફેક્ચરિંગની અંદર આવશે. તો મેન્યુફેક્ચરિંગની અંદર આવશે પેથાપુરનું પ્રિન્ટિંગ બ્લોક, એને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો મહત્વપૂર્ણ છે, યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ આવે છે રાજકોટના પટોળા. તો રાજકોટના પટોળા, જિલ્લો આવશે રાજકોટ, હસ્તકલાની અંદર આવશે. તો રાજકોટના પટોળા તમે જોઈ શકો છો. તો પાટણના પટોળા અને રાજકોટના પટોળા બંનેને જીઆઈ ટેગ મળેલો છે. એના પછી બધાને ખબર છે એમ સંખેડાનું ફર્નિચર, જે સાગના લાકડાથી બનેલું છે, તો એવું સંખેડાના ફર્નિચરને પણ જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. શેની અંદર આવશે? હસ્તકળાની અંદર જ આવશે. અને છોટા ઉદયપુર જિલ્લો કયો આવશે? સંખેડાનો છોટા ઉદયપુર જિલ્લો આવશે. તો એ તમે જોઈ શકો છો, સાગના લાકડામાંથી કહેવાય સંખેડા છે, છોટા ઉદયપુરનું છે સંખેડા છે, એ ફર્નિચર માટે જ જાણીતું છે. ઓકે, લાકડાના ફર્નિચર માટે જાણીતું છે, જેમાં મેન સાગના લાકડાનો ઉપયોગ થાય છે. એના પછી સંખેડાના ફર્નિચરનો જે લોગો છે એને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો સંખેડાનું ફર્નિચર સાથે સાથે સંખેડાના ફર્નિચરનો લોગો એને પણ જીઆઈ ટેગ આપવામાં આવે છે. છોટાઉદેપુર આવશે, હસ્તકળા આવશે. એના પછી નેક્સ્ટ છે સુરતનું જરીકામ બહુ ફેમસ છે, તો એને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો સુરતના જરીકામને પણ જીઆઈ ટેગ મળેલો છે. જિલ્લો આવશે સુરત અને શેની અંદર આવશે? હસ્તકળાની અંદર આવશે. એના પછી નેક્સ્ટ આવે છે તાંગાલિયા સાલ. તાંગાલિયા સાલ જિલ્લો પૂછાય તો કયા જિલ્લાની છે? તો સુરેન્દ્રનગર જિલ્લાની છે. અને સ્પેસિફિક વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એક સમુદાય છે, એ સમુદાયનું નામ છે ડાંગાશિયા. તો ડાંગાશિયા સમુદાય દ્વારા આ તાંગાલિયા સાલ બનાવવામાં આવે છે. એ તમે જોઈ શકો છો, આ છે તાંગાલિયા સાલ. તો આ તાંગાલિયા સાલ જે કોના દ્વારા બનાવવામાં આવે છે? સમુદાયનું નામ યાદ રાખીશું. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એક સમુદાય છે ડાંગાશિયા. આ ડાંગાશિયા સમુદાય દ્વારા આ તાંગાલિયા સાલ બનાવવામાં આવે છે, જેને જીઆઈ ટેગ મળેલો છે. એ તમે જોઈ શકો છો આ એ છે.
એના પછી બે ચિત્રકળા ખાસ આપણે યાદ રાખીશું. એક છે પિથોરા ચિત્રકળા અને બીજી છે વારલી ચિત્રકળા. તો પિથોરા ચિત્રકળા હું તમને બતાવું તો આ છે પિથોરા ચિત્રકળા. આપણા ગુજરાતની વાત કરીએ, આમ જોવા જઈએ તો પિથોરા ચિત્રકળા છે ને એ રાઠવા સમુદાય દ્વારા બનાવવામાં આવે છે છોટા ઉદયપુરની આજુબાજુ. હવે છોટા ઉદયપુરની આજુબાજુ અમુક એવા સમુદાય છે જે મધ્યપ્રદેશની અંદર પણ રહે છે. આ રાઠવા કોમ મધ્યપ્રદેશની અંદર પણ છે. તો આ સ્પેસિફિક એકલું ગુજરાતનું તમે ના કહી શકો, પરંતુ ગુજરાત, મધ્યપ્રદેશ અને અમુક મહારાષ્ટ્રની અંદર પણ જે રાઠવા કોમ રહે છે તો એમના દ્વારા આ પિઠોરા ચિત્રકળા બનાવવામાં આવે છે. તો પરંતુ આપણે આને ગુજરાતની અંદર તો કન્સિડર કરવું જ પડે. તો છોટા ઉદયપુર, આ બંને ચિત્રકળાની હમણાં ડીપમાં વાત કરીએ છીએ, કારણ કે આમાંથી ઘણા બધા ક્વેશ્ચન પૂછાઈ શકે. તો આ બંને ચિત્રકળાની હમણાં ડીપમાં વાત કરીએ તો છોટા ઉદયપુર જિલ્લાની અંદર આ પિઠોરા ચિત્રકળા છે એ બહુ ફેમસ છે. છોટા ઉદયપુરની અંદર તમને રાઠવા સમુદાય જોવા મળશે અને આ રાઠવા સમુદાય દ્વારા આ પિઠોરા ચિત્રકળા બનાવવામાં આવે છે. ઇવન હું વાત કરું તો આ જે રાઠવા સમુદાય છે એમના ભગવાનનું નામ છે પિઠોરા અને એમના નામ ઉપર અહીંયા પિઠોરા ચિત્રકળા બહુ ફેમસ છે. નેક્સ્ટ આવે છે વારલી ચિત્રકળા. તો વારલી ચિત્રકળા તમને ડાંગની અંદર જોવા મળશે. ડાંગની અંદર વારલી અને કુંકણા સમુદાય છે, એમના દ્વારા આ વારલી ચિત્રકળા બનાવવામાં આવે છે. ડાંગની અંદર ફેમસ છે, ખાસ આપણે યાદ રાખીશું. આ જિલ્લાના નામ તો યાદ રાખીશું. આ એક હસ્તકળા છે જેને જીઆઈ ટેગ આપવામાં આવે છે. એ તમે જોઈ શકો છો વારલી ચિત્રકળા આ છે. વારલી ચિત્રકળાની અંદર તમને બે જ રંગ જોવા મળશે, એક ભૂખરો અને એક વ્હાઈટ. ઓકે, એ પણ અમુક પાંદડા કે એનાથી જ બનાવવામાં આવે છે. હમણાં આગળ આપણે વાત કરીશું. તો બે જ રંગ જોવા મળશે અને જો તમારે વારલી ચિત્રકળા ઓળખવી હોય ને તો આ ચિત્રકળાની અંદર તમને ત્રિકોણ જોવા મળશે. ત્રિકોણથી બધા ચિત્રો બનાવેલા હશે. તમે ધ્યાનથી જોશો ને તો ત્રિકોણ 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 જોવા મળશે. તો આ છે વારલી ચિત્રકળા. એના પછી તમને ખબર જ છે માતાની પછેડી. તો માતાની પછેડીને પણ જીઆઈ ટેગ મળેલો છે. જ્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી ગયા હતા ઋષિ સુનક, જે બ્રિટનના બ્રિટન યુકેના તમે કહી શકો જે પીએમ છે, પ્રધાનમંત્રી છે ઋષિ સુનક, એમને મળવા ગયા હતા ત્યારે માતાની પછેડી એમને ભેટ આપી હતી. તો માતાની પછેડીને પણ જીઆઈ ટેગ મળ્યો છે. અને રિસેન્ટલી બે હજાર ચોવીસમાં જ્યારે હું વિડીયો બનાવું છું એના ત્રણ દિવસ પહેલા જ કચ્છની દેશી ખારેકને પણ જીઆઈ ટેગ મળેલો છે, જેને ત્યાંના લોકો મીઠો માવો પણ કહે છે. તો આ કચ્છની દેશી ખારેક જે કચ્છની અંદર છે અને ખેતી છે, જેને રિસેન્ટલી જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. તો પૂછાય કે ભાઈ ગુજરાતની અંદર ગુજરાતના અત્યારે હાલ કેટલા જીઆઈ ટેગ છે? જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારની વાત કરું છું. હવે કદાચ બે દિવસ પછી કોઈ નવું જીઆઈ ટેગ મળે તો એ તમારે અપડેટ રાખવાનું છે. હું એક એક માટે પછી નવું વિડીયો નહીં બનાવું હો. તો હું તમને અપડેટ કરતો રહીશ આપણે ટેલિગ્રામની અંદર અથવા તો આપણા ઇન્સ્ટાગ્રામ પેજની અંદર કે ઇવન યુટ્યુબની અંદર કમ્યુનિટીની અંદર હું પોસ્ટ નાખી દઈશ. તો જો ગુજરાતની અંદર અત્યારે એઝ ઓફ નાવ જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારે ઓગણીસ જીઆઈ ટેગ છે. આ ઓગણીસે ઓગણીસ જીઆઈ ટેગ તમારે યાદ રાખવાના છે. બધા ઈજી જ છે.
બધા ઈઝી છે. ઓકે, આપણને ખબર જ છે કે ભાઈ ગુજરાતની અંદર શું ફેમસ છે, તો આ ઓગણીસો ઓગણીસ જીઆઈ ટેગ તમારે યાદ રાખવાના છે. હવે આપણે શું કરીશું, આજે બંને ચિત્રકળા છે, પિથોરા ચિત્રકળા અને વારલી ચિત્રકળા, એને આપણે ડીપમાં ભણીશું, કારણ કે આમાંથી ઘણા એવા ક્વેશ્ચનો નીકળી શકે છે. કારણ કે જો જીઆઈ ટેગની અંદર પિઠોરા અને વારલી ચિત્રકળા હોય તો આને ડીપમાં ભણવી જરૂરી છે. બાકી બધી આમાં ખાલી નામ યાદ રાખશો, ઇવન તમે જિલ્લો યાદ રાખશો, ઇનફ છે. ચલો તો વન બાય વન આપણે જોઈશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વારલી ચિત્રકળાની. તો એ જોઈ શકો છો, આ છે વારલી ચિત્રકળા. મેં તમને કીધું એમ આમાં તમને બે જ કલર જોવા મળશે અને આની અંદર સૌથી વધારે ત્રિકોણનો ઉપયોગ થાય છે. તો વારલી ચિત્રકળા મુખ્યત્વે ગુજરાત અને મહારાષ્ટ્રની સીમા પર રહેતા સઈ જાતિના લોકો દ્વારા દોરવામાં આવે છે, જે મધ્યપ્રદેશની ભીમબેટકાની ગુફા ચિત્રો સાથે મળતા આવે છે. કઈ જાતિ છે? સઈ જાતિ છે. આ સાથે સાથે તમને બીજી બે જાતિ પણ જોવા મળશે, વારલી જાતિ પણ જોવા મળશે. પછી વારલી જાતિ દ્વારા પણ આ બનાવવામાં આવે છે, પરંતુ સ્પેસિફિક છે એ સઈ જાતિના લોકો બનાવે છે. વારલી ચિત્રો મુખ્યત્વે ડાંગ જિલ્લાના આદિવાસીઓ દોરે છે. ચિત્રકળામાં તમને લગ્ન પ્રસંગો, પછી મચ્છીમારી, શિકાર, ખેતી, વૃક્ષો, નૃત્યો વગેરે ચિત્રો દોરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે શેનો ઉપયોગ થાય છે? ત્રિકોણનો ઉપયોગ થાય છે. આ ચિત્રો દિવાલ પર ઘેરું અને સફેદ, ઓકે આગળ હું ભૂખરો બોલી ગયો ભૂલથી, તો ભૂખરો નહીં, ઘેરું અને સફેદ. આ જે રેડ કલરનો દેખાય છે એ છે ઘેરું રંગ અને સફેદ રંગ. તો આ બે કલરથી જ તમને વારલી ચિત્રકળા જોવા મળશે. એમાં પણ જે સફેદ કલર છે ને એ કઈ રીતના બનાવવામાં આવે છે? તો ચોખાનો ભૂક્કો કરીને આ સફેદ કલર બનાવવામાં આવે છે અને એ રીતના આ રંગનો ઉપયોગ થાય છે. વારલી ચિત્રો ધાર્મિક પ્રસંગોની ઉજવણી રૂપે તૈયાર કરવામાં આવે છે. એટલે કે કોઈ વ્યક્તિના ઘરે કોઈ ધાર્મિક પ્રસંગ હોય તો એ સમયે આ વારલી ચિત્રકળા બનાવવામાં આવે છે. નેક્સ્ટ આવે દક્ષિણ ગુજરાતમાં સીમાંત પ્રદેશો ઉમરગામ, જેમ કે ધરમપુર છે, ડાંગ છે. ઉમરગામ, ધરમપુર વલસાડની અંદર આવે, તો વલસાડ અને ડાંગમાં વસતા વારલી અને કુંકણા લોકોના પચવીના ચિત્રો વારલી ચિત્રકળાના નામે વિખ્યાત બનેલા છે. તો એક્ઝામની અંદર એવું પૂછાય કે વારલી ચિત્રકળાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે, અથવા તો એવું પૂછાય કે વારલી ચિત્રકળાને ત્યાંના લોકલ લોકો કયા નામથી ઓળખે છે, તો પચવીના ચિત્રો તરીકે ઓળખે છે. તો વારલીના ચિત્રો અને પચવીના ચિત્રો આ બંને એક જ છે. આગળ વાત કરીએ પચવીનો અર્થ શું થાય છે, તો પચવીનો અર્થ થાય છે નાગપંચમીના અવસર ઉપર દોરવામાં આવતી ભીત ઉપરની ચિત્રકળા. જો વારલી ચિત્રકળા, ઇવન પીઠોરા ચિત્રકળા, આ બંને ભીત ચિત્રકળા છે. મહારાષ્ટ્રની માસે કોમ આ ચિત્રકળા માટે જાણીતી છે. મેં તમને વાત કરી એમ કે આપણું જે ડાંગ છે, આ ડાંગ છે એના નીચે એમએચ મહારાષ્ટ્ર શરૂ થઈ જાય, તો મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર ઉપર જે પણ આદિવાસી સમુદાય રહે છે, જેમાં સ્પેસિફિક વાત કરીએ તો સઈ જાતિના લોકો, અને મહારાષ્ટ્રની અંદર વાત કરીએ તો મહારાષ્ટ્રની અંદર માસે કોમ છે, માસે સમુદાય છે, તો એમના દ્વારા આ વારલી ચિત્રકળા બનાવવામાં આવે છે. મહારાષ્ટ્રના જાણીતા વ્યક્તિ છે જીવ્યા સોમા માસે, કે જેઓ વારલી ચિત્રકળાને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી લઈ ગયા હતા. તેમનું રિસેન્ટલી મૃત્યુ થયું છે, એમને પદ્મશ્રી એવોર્ડ પણ મળેલો છે. તો એક્ઝામની અંદર પૂછાય કે નીચેનામાંથી કયા વ્યક્તિ આંતરરાષ્ટ્રીય સ્તર સુધી વારલી ચિત્રકળાને લઈ ગયા હતા અથવા તો વારલી ચિત્રકળા દોરવામાં એ બહુ ફેમસ હતા, તો આન્સર શું આવશે? જીવ્યા સોમા માસે આવશે. એના પછી નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે પીઠોરા ચિત્રકળાની. તો આ છે પીઠોરા ચિત્રકળા. તો પીઠોરા ચિત્રકળા મુખ્યત્વે ગુજરાત રાજ્યના છોટા ઉદયપુર જિલ્લામાં જોવા મળે છે. પીઠોરા એ છોટા ઉદયપુરની અંદર જે રાઠવા કોમ છે, આ રાઠવા કોમના આદિવાસીઓના દેવ છે પીઠોરા, અને એમના નામ ઉપર અહીંયા એક ભીત ચિત્રકળા ફેમસ છે જેને પીઠોરા ચિત્રકળા કહેવામાં આવે છે. આગળ વાત કરીએ તો રાઠવા કોમના આદિવાસીઓ પીઠોરા ચિત્ર દ્વારા આદિવાસી સમાજના લોકોની જીવનની વિવિધ ઘટનાઓ છે એ રંગના માધ્યમથી અહીંયા રજૂ કરે છે. પીઠોરા ચિત્રો વનવાસીઓના જીવનની વ્યવસ્થાને આલેખતી એક ધાર્મિક કલાકૃતિ છે. આ જ ચિત્રોને આલેખવાનું મુખ્ય કારણ ખેતીવાડીમાં વિકાસ, ઢોર ઢાંખણની સુખાકારી તેમજ કુંવારી કન્યાઓનું માંગલ્ય સારું રહે એ છે. પીઠોરાના ભીતચિત્રોનું કથા વસ્તુ લગ્નના ઉત્સવનું છે. અહીંયા તમે જોઈ શકો છો લગ્નના ઉત્સવનું તમને વધારે જોવા મળશે. અહીંયા બેન્ડ બાજાવાળા જાય છે, અહીંયા ઘોડાઓ જાય છે, તો એ વસ્તુ વધારે છે. પીઠોરા ચિત્રનું આલેખન વાંસની દિવાલ પર ધોળ કરીને કરવામાં આવે છે. આગળ વાત કરીએ તો પીઠોરા ચિત્રમાં મુખ્યત્વે સફેદ, લાલ, પોપટી, લીલો, ભૂરો અને કાળો કણ જેવા રંગની રંગનો ઉપયોગ તમને વધારે જોવા મળશે. પીઠોરાઓનું ચિત્રકામ કરવા કુશળ અને અનુભવી લખારાને બોલાવવામાં આવે છે અને આ લખારા ચિતારાના નામે પણ ઓળખવામાં આવે છે. મતલબ કે એક્ઝામની અંદર એવું પૂછાય કે ભાઈ પીઠોરા ચિત્રકળા જે ચિત્રકળા છે, જે ભીત ચિત્રકળા છે, એ ચિત્રકળા દોરનાર વ્યક્તિને શું કહેવામાં આવે છે? તો લખારા કહેવામાં આવે છે અને એ જ લખારાને ચિતારા પણ કહેવામાં આવે છે. તો જો આ સ્પેસિફિક કોઈ વ્યક્તિનું નામ નથી, અહીંયા એક તમે ઉપમા કહી શકો અથવા જે જેમ કે આપણે કહીએ છીએ ને કે ભાઈ ફર્નિચર બનાવે તો એને આપણે શું કહીએ? મિસ્ત્રી કહીએ છીએ. એ જ રીતના અહીંયા જે પીઠોરા ચિત્રકળા દોરે તો એને આપણે લખારા કહીશું અને એ જ લખારાને ચિતારાના નામે પણ ઓળખવામાં આવે છે. આ લખારા બારણાની જમણી બાજુની દિવાલથી દોરવાનું ચાલુ કરે છે અને સૌ પ્રથમ ગણેશજીનો ઘોડો ચિતરે છે, ગણેશજીનો ઘોડો ચિતરે છે. આદિવાસી ભાષામાં તેને પીઠોરાના ઘોડા લખાવવા એવું કહેવામાં આવે છે. પીઠોરા ચિત્રકળાના નિપુણ મલાજા ગામના માનસીને ભારત સરકારનો હસ્તકલા એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો છે. પિઠોરાની ચિત્રકળા સાથે ગાયન, વાદન અને નર્તન અર્થાત લોકનૃત્યો પણ ભળે છે. તો આ થઈ ગઈ પિઠોરા ચિત્રકળા. તો જો મેં ડીપમાં વાત કરી છે પિઠોરા ચિત્રકળાની અને વારલી ચિત્રકળાની, આમાંથી અમુક એવા શબ્દો છે જે તમારે ખાસ યાદ રાખવાના છે, જેમ કે હું હાઇલાઇટ કરીને તમને બતાવી દઉં છું. સૌથી પહેલા વાત કરીએ વારલી ચિત્રકળાની, તો વારલી ચિત્રકળા એ ગુજરાતની કઈ સમુદાય, કયો સમુદાય છે એ આને દોરે છે? તો સઈ જાતિ આવશે. કઈ જાતિ? સઈ જાતિ. આ સાથે સાથે વારલી કરીને પણ જાતિ છે, એ પણ વારલી ચિત્રકળા સાથે સંકળાયેલા છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ, જિલ્લો પૂછાય કે ભાઈ વારલી ચિત્રકળા ગુજરાતના કયા જિલ્લામાં વધારે ફેમસ છે, તો જિલ્લો શું આવી જશે? ડાંગ આવી જશે. એના પછી વારલી ચિત્રકળાની અંદર બે રંગ જોવા મળશે, કયો કયો? તો ગેરુ અને સફેદ, તો એ પણ આપણે યાદ રાખીશું. અને કયા આકાર જોવા મળશે? તો ત્રિકોણ આકાર તમને વધારે જોવા મળશે. તો ગેરુ, સફેદ અને ત્રિકોણ આકાર, આ તમે ખાસ યાદ રાખજો. અને અહીંયા એક વ્યક્તિનું નામ મેં તમને કીધું, જીવ્યા સોમા માસે, જે વારલી ચિત્રકળા સાથે સંકળાયેલા હતા. આટલું ખાસ તમારે યાદ રાખવાનું છે. અને આ વારલી ચિત્રકળાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો પચવીના ચિત્રો તરીકે ઓળખવામાં આવે છે. આટલી વસ્તુ ખાસ યાદ રાખીશું આપણે વારલીમાંથી. એના પછી વાત કરીએ પિઠોરા ચિત્રકળાની, તો પિઠોરા ચિત્રકળા પહેલા તો કયા સમુદાય દ્વારા બનાવવામાં આવે છે? તો રાઠવા સમુદાય દ્વારા બનાવવામાં આવે છે. અને કયા જિલ્લામાં ફેમસ છે ગુજરાતની અંદર? તો આન્સર આવશે છોટા ઉદયપુરની અંદર ફેમસ છે. પહેલા તો આ આપણે યાદ રાખી લઈશું. એના પછી નેક્સ્ટ વાત કરીએ કે કોણ ફેમસ છે પિઠોરા ચિત્રકળા માટે, તો એક નામ યાદ રાખીશું, માનસી. ઓકે, જેમને ભારત સરકાર દ્વારા હસ્તકલા એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. અને જે વ્યક્તિ પિઠોરા ચિત્રકળા સાથે સંકળાયેલા હોય તો એમને લખારા કહેવામાં આવે અને એ જ લખારાને ચિતારાના નામે પણ ઓળખવામાં આવે છે. તો આટલી વસ્તુ ખાસ યાદ રાખીશું. તો આજના લેક્ચરની અંદર ગુજરાતના અત્યાર સુધીના જેટલા પણ જીઆઈ ટેગ છે એ ટોટલી આપણે કમ્પ્લીટ કરી દીધા. I hope so તમને વિડીયો ગમ્યો જ હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોનું લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. આ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન દબાવી દો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ મહત્વપૂર્ણ વિડીયો મિસ ના થાય. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.